અમને ડિટેન કર્યા છે, પોતાના પેટમાં વાગ્યું છે, એમને પેટમાં દુખે છે, છતાં હોસ્પિટલ નથી લઈ જતા અને હજીરા બાજુ લઈ જઈ રહ્યા છે. કોઈ સાંભળતો નથી. અત્યારે હજીરા બાજુ લઈ જાય છે, હજીરા પુલ ઉપર પહોંચ્યા છે.
આજે હોસ્પિટલના લોકાર્પણમાં અમે ગયા હતા. પોલીસે જેમ ફાવે એમ અમારી હારે વર્તન કર્યું છે.
હા,
અમારા કોર્પોરેટરો હારે મારામારી કરી છે અને મને ક્યારનું એ લોકોએ જે પ્રમાણે પેટમાં ખેંચ્યું ને, અહીંયા અંદરના ભાગમાં બહુ દુખાવો થાય છે.
અને આ બેનને
ક્યારના અમે
લઈ જવા
બતાવજો, ઓલા બેનને,
પોલીસને કહીએ છીએ, ક્યારના અમે અહીંયા
તમારા જ ભાઈઓ છે.
હોશિયાર બેનને,
કહીએ છીએ કે પહેલા મને હોસ્પિટલે લઈ જાઓ, હોસ્પિટલે લઈ જાઓ, પણ એ લોકો હોસ્પિટલે નથી લઈ જતા.
અરે અમે લોકો માટે હોસ્પિટલ બનાવી એનું ઓપનિંગ કરવા ગયા હતા, તો નથી પૂણા ગામમાં.
પરંતુ હજી પણ એ પોલીસ સ્ટેશન ગમે ત્યાં લઈ જતા, તો પહેલા સારવાર તો અમારી કરાવે.
તો અમે એમાં શું ખોટું કર્યું?
પરંતુ આમાંથી કોઈ સાંભળવા તૈયાર નથી. મને કંઈ પણ થશે તો જવાબદારી આ પુણા પોલીસ સ્ટેશનની અને મંત્રીની રહેશે.
એ કોઈ સાંભળતા નથી, કોઈ સામું નથી જોતા. વિપુલભાઈ વિશ્રામભાઈ,
સુવિધા માટે હોસ્પિટલ બનાવી, એ હોસ્પિટલનું આજે ખાટલું ઓપનિંગ હતું. એ ઓપનિંગમાં જ્યારે અમે ગયા અને ત્યાં જઈને જ જેવા બહાર ઊભા રહ્યા એટલે તરત જ આ પોલીસે અમે આતંકવાદી હોઈએ એવી રીતે તરત જ અમારી ઉપર હુમલો કર્યો અને અમને તાત્કાલિક ધક્કા મારી અને ઘસડી ઘસડીને ડબ્બામાં ભરી દીધા છે.
હા, હોસ્પિટલ પૂણા ગામ અમે હોસ્પિટલ બનાવીને એનું ઓપનિંગ કરવા ગયા હતા, તો અમને ડબ્બામાં ભરી લીધા, ધક્કા મારીને, ઝાપટો મારીને.
મને પણ અહીંયા માથાના ભાગે વાગ્યું છે. માથામાં ક્યારના મને ચક્કર આવે છે. વિરોધ પક્ષ નેતાને પેટમાં વાગ્યું છે, એમને પેટમાં દુખે છે અને આંખમાંથી આંસુડા વયા જાય છે.
પૂણા ગામ હોસ્પિટલ થી ભર્યા અમને, અત્યારે હજીરા પુલ ઉપર.
પણ આ તમે જુઓ, આ દલાલો, ભાજપના દલાલો, એક કઈને દયા જેવો છાંટો નથી. પોલીસની પીસીઆર પાછળ લખે છે જન રક્ષક. જન રક્ષક નથી, આ રાક્ષસો છે.
હા, બુટલેગરોના.
એવું એવું કરતું આજે અમારી સાથે કર્યું છે અને અમને ઘસડીને અમે લોકો માટે જે સુવિધા ઊભી કરી, અત્યારે આમ આદમી પાર્ટી આવી ત્યારે આ હોસ્પિટલો બની છે.
અરે હોસ્પિટલ નું ઓપનિંગ કરવા ગયા હતા એટલે એમ તો કઉ છું.
30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર હતી તો કેમ હોસ્પિટલ ન લાવી શક્યા?
અરે એ ક્યાં કોઈ સાંભળે જ છે?
જ્યારે આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો કાંઈ પણ સુખ સુવિધા ઊભી કરે તો મંત્રીઓ ખાતમુહૂર્ત કરવા દોડ્યા આવે છે.
ક્યાં?
એનામાં તેવડ હોય તો આ સુરતની અંદર સરકારી હોસ્પિટલ હાલે છે, એમાં કોઈને હાર્ટ એટેક આવ્યો હોય તો એના માટેના ડોક્ટરો નથી, કોઈને હેમરેજ થઈ ગયું હોય તો ન્યુરોલોજીસ્ટ ડોક્ટરો નથી.
અરે કઈ કહેતા જ નથી ને. એ તો વાત છે, આવી દાદાગીરી તાનાશાહી લોકશાહી હાલે છે.
આવી સુવિધા કેમ કરાવી શકવાની તેવડ નથી એનામાં?
ઓલા બેન મેડમ છે, એમને પેટમાં દુખે છે, હોસ્પિટલ લઈ જવા પડે એમ છે, કોઈ સાંભળતું નથી.
જ્યાં આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો કામ કરે અને જ્યાં પણ કાંઈ લોકો માટેની સુખ સુવિધાનું કાંઈ કામ હોય તો ઓપનિંગ કરવા, ખાતમુહૂર્ત કરવા દોડી આવે છે.
હા
આજે અમને તકલીફ છે, વિરોધ પક્ષના નેતાની આંખમાંથી આહુડા વયા જાય છે, પણ એક પોલીસ વાળાના પેટનું પાણી નથી હાલતું.
હા હા, ઝડપથી મોકલો.
અને આ પહેલી પોલીસ વાળી બેન જો બેઠી છે, જો બેઠી છે, જો
બતાવો, એને બતાવો.
ગુલાબી ડ્રેસ વાળા
બેઠી છે, ચૂંટાયેલા પ્રતિનિધિ છે, અમને લાફાવાળી કરવા માંડી છે બેન. અને જેમ ભાવે અમને ગાળું દે છે. એટલે આ પોલીસનો આટલો બધો અધિકાર, આ ભાજપની આટલી બધી દલાલી કરવાની છે.
આ બાજુ આમ જુઓ જરીક, આ બાજુ બેન,
સત્તા કોઈની કાયમ રહી નથી ને રહેવાની નથી.
આ બાજુ જુઓ જરીક.
સત્તાના તળિયા છાંટવાનું બંધ કરો, બંધ કરો સત્તાના તળિયા છાંટવાનું. કેટલી ગુલામી કરશો? એવું તો અમે હું ખોટું કર્યું હતું કે આ પોલીસે અમને લાફા માર્યા? અમે ચૂંટાયેલા જનપ્રતિનિધિ છે, લાખો લોકોએ અમને વોટ આપ્યા છે અને તે પ્રતિનિધિ બનાવ્યા છે. આ પોલીસના માર ખાવા માટે નહીં. જ્યારે અમે કામ કરતા હોઈએ ત્યારે ભાજપના નેતાઓ પોલીસને આ દલાલી કરવા આગળ મોકલી દે છે અને અમને મારામારી કરીને અમને જ્યારે હોય ત્યારે અમારી ધરપકડો કરાવે છે. જો આ પોલીસમાં આટલી બધી તાકાત હોય તો નાકે નાકે દારૂના અડ્ડા હાલે છે, કરાવે બંધ.
કેમ નથી એનાથી થતું? જ્યારે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર કાંઈ પણ ઓપનિંગ કરતા હોય, કાંઈ પણ ખાતમુહૂર્ત કરતા હોય, તો તરત જ દોડી આવે છે અને આતંકવાદી હોય એની જેમ એમની સાથે વર્તન કરે છે. આ પુણા પોલીસ છે. તમે જો, પાયલબેન સાકરિયા વિરોધ પક્ષના નેતાને ક્યારનું પેટમાં દુખે છે. પુણા ગામથી અમે નીકળ્યા ત્યારથી અમે કહીએ છીએ કે એમને હોસ્પિટલ લઈ જાઓ, હોસ્પિટલ લઈ જાઓ. આ એક કઈ સાંભળતા નથી. આજે કેમેરાની સામે પણ બધા મોઢા ફેરવીને આમ બેઠા છે. બધાએ આ મોઢા ફેરવી લીધા છે. નેટ દલાલી કરે છે ભાજપની, નેટ તળિયા ચાટે છે. શું આ મંત્રી અમને કોઈને ટુકડો ફેંક્યો છે તો એક પણ જવાબ દેવા તૈયાર નથી.
કાલે સવારે આ પીડિતાને કંઈ પણ વસ્તુ થશે તો એની જવાબદારી કોણ લેશે? આજે બેનની આંખમાંથી આંગુડા જાય છે, છતાંય કોઈને કોઈ સામું જોવા તૈયાર નથી. તો આજે આ બેનને કાલે કંઈક કોઈ તકલીફ થઈ જશે તો એના જવાબદાર આ લોકો રહેશે.
આજે છેલ્લા કેટલા સમયથી આ પુણામાં વિસ્તારની અંદર 50 બેડની જે હોસ્પિટલ છે એ બનીને રેડી છે, ત્યારે ભાજપના એકે મંત્રીઓને કે તંત્રીઓ કે સંત્રીઓ જે કાંઈ કયો કે દલાલો કયો કે કાળા કામ કરનારા કે હપ્તા ઉઘરાવનારા, આવા ભાજપના જે પણ લુખ્ખા લોકો છે એમને કોઈને ખબર નહોતી કે અહીંયા હોસ્પિટલ બનીને તૈયાર થઈ ગઈ છે. વોર્ડની અંદર, સદનની અંદર જ્યારે અમારા હોસ્પિટલ સમિતિના સભ્યો અને કોર્પોરેટરો આ બાબતનો અવાજ ઉપાડે ત્યારે આ લોકોને ઊંડે ઊંડેથી ભાન થયું કે હવે શરૂ કરી દેવી પડશે, નકર આ લોકો લોકાર્પણ કરી દેશે. હવે આજે જે હોસ્પિટલનું લોકાર્પણ કરવાનું હતું, જે આમ આદમી પાર્ટીના કોર્પોરેટરના ઓફિશિયલી આમંત્રણ હતું જ, તેમ છતાં આ વિસ્તારના ધારાસભ્ય કમ મંત્રી જે માત્ર ફાંકા ફોજદારીમાં જ માને છે અને ગેરકાયદેસર કામો કરવામાં જ માને છે, એવા મંત્રીને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને કોર્પોરેટરનો ડર લાગ્યો, પોલીસને આગળ કરી. આ પોલીસને બીજું કાંઈ કામ નથી. આ પોલીસનું એક જ કામ છે, દારૂના હપ્તા ઉઘરાવો, ડ્રગ્સ વાળાને રક્ષણ આપો, બળાત્કારો થતા હોય એને રક્ષણ આપો, લુખ્ખાગીરી ચોરી થતી આવા ચોરોને રક્ષણ આપો. પણ જે જનહિતનું કામ થતું હોય ત્યાં ભાજપના ઈશારે દલાલી કરવા, ચાટુકારિતા કરવા, ટુકડો ફેંકવો એટલે ચાટવા માટે પૂજી જનારા લોકોને આગળ કરી અને અમારી જેવા જે ખરેખર જનહિત માટે લડતા હતા એવા તમામ આમ આદમી પાર્ટીના કોર્પોરેટર અને કાર્યકર્તાઓની ધરપકડ કરી છે.
વિડીયો ઉતાર્યા છે?
હાલમાં જે ઘટના બની છે એમાં બે વ્યક્તિઓને ખરેખર વાગ્યું છે, પેટમાં વાગ્યું છે, પાયલબેનને, રત્નાબેનને માથા પર વાગી ગયું છે.
હાલો, વિડીયો ઉતાર્યો છે? હા,
તેમ છતાં અહીંયા જે પોલીસ છે એ પેલા રાવણ કેમ હસતો હોય એમ હસે છે.
મોકલો મોકલો એને. હાલો.
એમને એટલી શરમ નથી કે ખરેખર પેલા હોસ્પિટલ લઈ જઈએ, એ બધું જ ભૂલીએ અને પોતાને બટકું રેટલો ફેંક્યો એ નીરે, એ નીરું અને એ ચાટવામાં જ રસ છે. અને એક પણ પોલીસ વાળો અહીંયા ઉભા છે, ડી સ્ટાફના કે છે, કોઈને રસ નથી.